નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. S C S T અનામતને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો વિરોધ દર્શાવતા એસસી એસટી સમાજ દ્વારા આજે આપેલા ભારત બંધના એલાનને પગલે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સહિત અલીપુરા અને ઢોકલીયાના બજારમાં વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી બંધના એલાનને સમર્થન આપતા બજાર બંધ રહ્યા. બંધના એલાનને પગલે વહેલી સવારથી એસસી એસટી સમાજના અગ્રણીઓ વિઠ્ઠલભાઈ રાઠવા, એડવોકેટ જશુભાઈ અમીન, એડવોકેટ પ્રકાશભાઈ રોહિત, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિત વગેરે સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ ભેગા થઈ એક સાથે બોડેલી, અલીપુરાને ઢોકલીયાના બજારમાં ફર્યા હતા અને અલીપુરા ચાર રસ્તા પાસે આવી બિરસા મુંડાની પ્રતિમાને હાર પહેરાવી જય જોહર, જય ભીમ, જય સંવિધાનના નારા લગાવ્યા હતા.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટતા અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ અનામતને વર્ગીકરણ કરવું એવું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. જેના અનુસંધાને અમે ભારત સરકારના માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે પ્રમાણે ચાલી રહ્યું છે એ જ પ્રમાણે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે. અને આ તબક્કે નામદાર ભારત સરકારને પણ વિનંતી છે કે આ સંશોધનને સ્ટે માટે સરકાર લોકસભાની અંદર આને ખરડો પસાર કરે એવી આ તબક્કે માંગણી છે. અને બોડેલીથી લઈ અને છોટાઉદેપુર જિલ્લો સમગ્ર અનુસૂચિત જાતિ, જનજાતિ, સમગ્ર સમાજ સાથે ભેગા મળી અને અહીંયા ગાડી આજે બંધને જે સંપૂર્ણ સહકાર આપ્યો એ બદલ દરેક સમાજનો અમે આભાર માનીએ છીએ. જય ભીમ, જય જોહાર. લલિત ચંદ્ર રોહિત, એડવોકેટ.
સમગ્ર ભારત દેશને આજે બંધનું એલાન એસસી એસટી સમાજ દ્વારા જ્યારે આપવામાં આવ્યું છે ત્યારે દેશની વર્ગીકૃત કલમની અંદર ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસમાં જે વર્ગીકૃત કલમ કરી છે એની સામે આખા દેશના એસસી એસટી સમાજ આજે ભારત બંધનું એલાન આપ્યું છે. ત્યારે સમગ્ર બોડેલી સમાજના તમામ વેપારી મહામંડળો, તમામ સમાજ, એ આદિવાસી સમાજ હોય, હિન્દુ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, તમામ વર્ગના લોકોએ આજે અમને આ બંધના એલાનમાં સપોર્ટ કર્યો છે અને આજે બોડેલી બંધ રાખવામાં આવેલ છે. જે વિસંગતતા આવી છે એ વિસંગતતાના અનુરૂપમાં આજે અમે આ બોડેલી બંધનું એલાન આપ્યું છે અને એ બોડેલી બંધના એલાનમાં એસસી એસટી સમુદાય અને સમગ્ર સમાજ આ સાથે અમને સપોર્ટ કરેલ છે અને એના માનમાં આજે બોડેલી બંધ રાખેલ છે. જય જોહર, જય ભીમ, જય શ્રીરામ.